નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ખેડૂત ભાઈઓ માટે એક મોટી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. જ્યાં મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જમા. આજ રોજ એટલે કે 2ઓગસ્ટ 2025ના રોજ PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જમા થવાનો છે. ખેડૂત ભાઈઓ જૂન માસથી PM કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની રાહ જોઈને બેઠા હતા. આખરે એમની રાહ હવે પૂર્ણ થવાની છે. આજ રોજ PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો વારાણસીથી PM Modi release કરવાના છે. આ કોઈ મિત્રો મીડિયા રિપોર્ટ અનુસારની માહિતી નથી, પરંતુ PM કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી માહિતી મળેલી છે. એમના વિશે પણ વિસ્તારપૂર્વક વાત આપણે વિડીયોના મારફત આજે કરીશું. તેમજ વિડીયોમાં આપણે જોશું કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો કયા કયા ખેડૂત ભાઈઓને નહીં મળે. સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક જાણવા માટે મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ જે PM કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે તે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, આ છે PM કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ, એમની ઉપર તારીખ ડિક્લેર કરવામાં આવી છે. આમના પહેલાં જે આપણે આપણા ચેનલમાં જે PM કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાને લઈને એક વિડીયો નાખ્યો હતો, તેમાં મેં આપને ઉલ્લેખ કર્યો હતો કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જ્યારે પણ રિલીઝ કરવામાં આવશે તેમના 1થી 2 દિવસની આગળ એમની તારીખ અહીંયા ડિક્લેર કરી દેવામાં આવશે. તો મિત્રો, માનનીય પ્રધાનમંત્રી 2ઓગસ્ટ 2025ના રોજ વારાણસીથી PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રજૂ કરશે. જી હા મિત્રો, 2ઓગસ્ટ 2025ના રોજ વારાણસી PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ થવાનો છે. અહીંયા મિત્રો, એક PM મોદીનો મોટો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાંથી PM Modi PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ કરવાના છે. તેમજ મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો લેવા માટે PM કિસાન રજિસ્ટર્ડ ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે. ઓટીપી આધારિત ઈ કેવાયસી PM કિસાન પોર્ટલ પર પણ ઉપલબ્ધ છે અથવા તો બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે તમે નજીકની સીએસસી કેન્દ્રનો સંપર્ક કરી શકશો, એટલે કે કોમન સર્વિસ સેન્ટરનો સંપર્ક કરી શકશો. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો કયા કયા ખેડૂત મિત્રોને નહીં મળે. તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મા હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂત ભાઈઓએ આ ત્રણ ઓપ્શન ક્લિયર કરેલા હોવા જોઈએ. આ ત્રણ ઓપ્શન ક્લિયર હશે તો જ તેમને આ PM કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે આજ રોજ એટલે કે 2 ઓગસ્ટ 2025ના રોજ રિલીઝ થવાનો છે. તે તમારા ખાતામાં જમા કરવામાં આવશે. એમાંનું પેલું છે લેન્ડ સીડિંગ. લેન્ડ સીડિંગ એટલે શું? તો મિત્રો, જો તમે એવા ખેડૂત માના છો જેમના જમીન રેકોર્ડ હજુ સુધી ચકાસવામાં આવ્યા નથી, તો તમે PM કિસાન યોજનાના આગામી હપ્તાથી વંચિત રહી શકો છો. તમે મિત્રો, જિલ્લા કૃષિ કચેરીમાં જઈને તમારા જમીન રેકોર્ડની ચકાસણી પૂર્ણ કરી શકો છો. એટલે કે મિત્રો, જમીન રેકોર્ડને લેન્ડ સીડિંગ કહેવામાં આવે છે, જે હજુ સુધી જે ચકાસણી કરાવી ન હોય તો તમે જિલ્લા કૃષિ કચેરીમાં જઈને તમારા જમીન રેકોર્ડની ચકાસણી કરાવી લેન્ડ સીડિંગનું ઓપ્શન ક્લિયર કરાવી શકો છો. તેમના પછી મિત્રો, બીજો ઓપ્શન આવે છે ઈ કેવાયસી સ્ટેટસ. ઈ કેવાયસી સ્ટેટસની વાત કરીએ મિત્રો, તો જો તમે સરકાર દ્વારા આપવામાં આવેલી માર્ગદર્શિકાનું પાલન નહીં કરો તો તમે આગામી હપ્તાથી વંચિત રહી શકો છો. જો PM કિસાન સાથે સંકળાયેલ ખેડૂતો ઈ કેવાયસી કરાવતા નથી તો તમે હપ્તાથી વંચિત રહી શકો છો. નિયમ અનુસાર હપ્તો મેળવવા માટે આ ફરજિયાત છે. આ માટે તમે PM કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓટીપી દ્વારા આ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. તો મિત્રો, જે PM કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમના મારફતે પણ તમે આ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવી શકો છો. અને લાસ્ટમાં આવે છે મિત્રો, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ. આમાં યસ હશે તો જ તમને PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મળવાપાત્ર રહેશે. હવે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ એટલે શું? તો મિત્રો, જો આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક ન હોય તો હપ્તા પણ અટકી શકે છે. જો તમે આમાંથી કોઈ પણ ભૂલ કરી હોય તો તમને આ હપ્તાનો લાભ નહીં મળે. તો તમે PM કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ જે pmkisan.gov.in પર જઈ લાભાર્થીઓની યાદીમાં તમારું નામ અને સ્થિતિ ચકાસી શકો છો. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ પ્રોસેસ, સંપૂર્ણ માહિતી PM કિસાન સન્માન નિધિ યોજનાને લગતી, કે જે ખેડૂત ભાઈઓ ક્યારના 2 મહિનાથી રાહ જોઈને બેઠા હતા 20મા હપ્તાની, આખરે એમની રાહ પૂર્ણ થાય છે. PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આજ રોજ એટલે કે 2 ઓગસ્ટ 2025ના રોજ જે પાત્ર ખેડૂત ભાઈઓ છે એમના બેંક એકાઉન્ટની અંદર આજ રોજ વારાણસીથી PM Modi જમા કરવાના છે.